પ્રશ્ન નંબર એક. છોકરીઓને ચોદતી વખતે પીકી લાલ કેમ થઈ જાય છે? તમારો જવાબ સાચો છે, પીકી સાથે લંડ ઘસાવાના કારણે. પ્રશ્ન નંબર બે. કેવી છોકરીઓ અલગ અલગ છોકરાઓ સાથે ચોદાવવાનું પસંદ કરે છે? તમારો જવાબ સાચો છે, વધારે ચોદાવવાની શોખીન છોકરીઓ. પ્રશ્ન નંબર ત્રણ. ચોદાવતી વખતે છોકરી છોકરા પાસેથી શું અપેક્ષા રાખે છે? તમારો જવાબ સાચો છે, છોકરો વધારે ઝટકા મારીને ચોદે એવી અપેક્ષા રાખે છે. પ્રશ્ન નંબર ચાર. છોકરીઓની નીચે કેટલા હોલ હોય છે? તમારો જવાબ સાચો છે, ત્રણ હોલ હોય છે. પ્રશ્ન નંબર પાંચ. છોકરીઓની ગાંડ મારતી વખતે લંડ ઉપર શું લગાડવું જોઈએ? તમારો જવાબ સાચો છે, નારિયેળનું તેલ અથવા તો થૂક લગાડવું જોઈએ. પ્રશ્ન નંબર છ. કેવી છોકરીઓનું વીર્ય જલ્દી નીકળી જાય છે? તમારો જવાબ સાચો છે, જે છોકરીઓ બીપી ફિલ્મ વધારે જુએ છે તેનું. પ્રશ્ન નંબર સાત. પાતળી છોકરીઓને ચોદવાની વધારે મજા કેમ આવે છે? તમારો જવાબ સાચો છે, આખો લંડ અંદર સુધી ચાલ્યો જાય છે એટલે. પ્રશ્ન નંબર આઠ. કેવી રીતે ચોદવાથી છોકરીઓ રાડો પાડવા માંડે છે? તમારો જવાબ સાચો છે, ડોગી સ્ટાઇલમાં ચોદવાથી. પ્રશ્ન નંબર નવ. કેવી છોકરીઓ ચોદવાથી ક્યારેય થાકતી નથી? તમારો જવાબ સાચો છે, પાતળી કમરવાળી દેશી છોકરીઓ. પ્રશ્ન નંબર દસ. તમારી ગર્લફ્રેન્ડને ચોદાવા માટે કેવી રીતે મનાવવી? તમારો જવાબ સાચો છે, રોમાન્ટિક વાતો, ગિફ્ટ અને ચોકલેટ આપીને.